ઉપરવાસમાં પાણીની આવકથી પૂર્ણા નદીની સપાટી વધી રહી છે. નવસારી જિલ્લામાંથી પસાર થતી પૂર્ણા નદીની સપાટીમાં વધારો થયો. નવસારીમાં પૂર્ણા નદીની સપાટી 18 ફૂટ પર પહોંચી ચૂકી છે. પૂર્ણા નદીની હાલની સપાટી ભયજનક સપાટીથી 5 ફૂટ જ દૂર છે. ગણદેવીમાં પૂર્ણા નદીની સપાટી ભયજનકથી 2 ફૂટ દૂર છે. તો નદી કાંઠાના વિસ્તારમાં પ્રશાસને ખાસ લોકોને અપીલ પણ કરી છે. પૂર્ણા નદીની સપાટીમાં જે રીતે વધારો થઈ રહ્યો છે, નદી કાંઠાના વિસ્તારમાં લોકોને નદીથી દૂર રહેવા, પાણીથી દૂર રહેવા માટે અપીલ કરવામાં આવી છે. તો ગણદેવીમાં પૂર્ણા નદીની સપાટી અત્યારે ભયજનકથી 2 ફૂટ દૂર છે. પૂર્ણા નદીની સપાટી જે રીતે અત્યારે 18 ફૂટ પર પહોંચી ચૂકી છે, નદીની હાલની સપાટી ભયજનક સપાટીથી 5 ફૂટ દૂર છે. નવસારી જિલ્લામાંથી પસાર થાય છે પૂર્ણા નદી. નદી જ્યારે સતત પાણીનું સ્તર એમાં વધી રહ્યું છે ત્યારે પ્રશાસને પણ લોકોને કાંઠાના વિસ્તારથી દૂર રહેવાની ખાસ અપીલ કરી છે. ઉપરવાસમાં જે રીતે સતત વરસાદ વરસી રહ્યો છે, પાણીનું જળસ્તર વધ્યું.